Vadodaraના ગોત્રીમાં આવેલા ઈસ્કોન મંદિરમાં ચોરી થઈ છે. મોડી રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી પ્રવેશ કરીને ચોરી કરી ચાંદીની ગાય, બાજોઠ, સોનાની ચેન સહિતના ઘરેણાં ચોરાયા છે. દોઢ લાખની વસ્તુઓ લઈને ચોર ફરાર થઈ ગયા. પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસે ચોરની શોધખોળ હાથ ધરી છે. તો હવે ચોર ટોળકી કે જે ભગવાનને પણ નથી છોડતી, ભગવાનનું ઘર એટલે કે મંદિર, મંદિરમાં પણ ચોરી કરી રહ્યા છે. વડોદરામાં આ ઘટના બની છે. Vadodaraના ગોત્રીમાં આવેલા ઈસ્કોન મંદિરમાં ચોરીની ઘટના. મોડી રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી પ્રવેશ કરીને ચાંદીની ગાય, બાજોઠ, સોનાની ચેન સહિતની વસ્તુઓ ચોરીને ચોર ફરાર થઈ ગયા.
ઈસ્કોન મંદિરમાં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતા તારીખ 12મીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોઠ, સોનાની એક ચેન અને બીજા ઘરેણાં થઈ અને અંગે કુલ રૂપિયા 1.5 લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.